નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના મિડ ડે ન્યૂઝમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીએ પહેલા આપણે જાણીશું કે કયા છે આજના બુલેટિનના મુખ્ય સમાચારો. તો આજે આપણે વાત કરીશું પીએમ મોદીના બિહાર પ્રવાસની. આ ઉપરાંત આપણે વાત કરીશું બ્રિટનની, કે જ્યાં મતદારોની વયમર્યાદા ઘટાડીને સોળ વર્ષ કરવામાં આવી છે. આ સિવાય આપણે જાણીશું કે ગુજરાતમાં ધોરણ દસની પૂરક પરીક્ષાનું પરિણામ આવ્યું છે. તો સૌથી પહેલા આપણે નજર કરી રહી હેડલાઇન્સ પર. પાટણ જિલ્લાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી વિકાસની ભેટ. એકસો એક વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કર્યું. આરોગ્ય, શિક્ષણ સહિત માર્ગ તથા મકાન વિભાગના કુલ રૂપિયા એકસો દસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના વિવિધ જનલક્ષી પ્રકલ્પો નાગરિકોને કર્યા સમર્પણ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને ટ્રાફિક વ્યવસ્થાપન અંગે યોજાઈ મહત્વપૂર્ણ બેઠક. જાહેર પરિવહનનું સુચારુ નિયમન કરી ટ્રાફિકની સમસ્યા નિવારવા જરૂરી એક્શન લેવા અપાઈ સૂચના. પ્રધાનમંત્રી બિહારના પ્રવાસે, મોતીહારીમાં પીએમનું કરાયું ભવ્ય સ્વાગત. પીએમએ ચાર નવી અમૃત ભારત ટ્રેનને બતાવી લીલી ઝંડી, સાથે જ સાત હજાર બસો કરોડથી વધુ પ્રોજેક્ટ્સની પણ કરાવી શરૂઆત. તો પશ્ચિમ બંગાળમાં પણ વિકાસ પરિયોજનાઓની કરાવશે શરૂઆત. ભારતના સંરક્ષણ ઉત્પાદનમાં આત્મનિર્ભરતાની શોધમાં એક મોટું પગલું. આજે ભારતીય નૌકાદળમાં સામેલ થયું નિસ્તાર. સબમરીન સાથે જોડાયેલ રેસ્ક્યુ ઓપરેશનને મળશે વધુ વેગ. પ્રથમ સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ કોમ્પ્લેક્સ વિશાખાપટ્ટનમના કરવામાં આવી કમિશન. પહેલગામમાં નિર્દોષ લોકોનો જીવ લેનાર ટીઆરએફને અમેરિકાએ ઘોષિત કર્યું આતંકી સંગઠન. ટીઆરએફ એ લશ્કરે તૈયબાનું સહયોગી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે અમેરિકાના નિર્ણયને વધાવ્યો. કહ્યું, ભારત અને અમેરિકા આતંકવાદ વિરોધી સહયોગની કરે છે પુષ્ટિ. બ્રિટનમાં હવે સોળ વર્ષના કિશોર પણ કરી શકશે મતદાન. વિદેશી દખલ રોકવા માટે લેબર પાર્ટી સરકારે બદલ્યા નિયમો. ખરાબ હવામાનને કારણે એક દિવસ માટે સ્થગિત કરવામાં આવેલ અમરનાથ યાત્રા આજે ફરી શરૂ થઈ. વહેલી સવારે બાલતાલ અને પહેલગામ બંને માર્ગોથી રવાના થયા તીર્થયાત્રીઓ.
આગામી ત્રણથી ચાર દિવસ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. પંજાબ, હરિયાણા, રાજસ્થાન સહિત પહાડી વિસ્તારોમાં મેઘો ગરજશે. તો બીજી તરફ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. રાજ્યમાં ગત રોજ માત્ર અગિયાર તાલુકામાં નોંધાયો છૂટો છવાયો વરસાદ. અને હવે સમાચારોની શરૂઆત કરીએ વિગતવાર. સૌથી પહેલા જઈએ બિહાર, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મોતીહારીમાં જનસભાને સંબોધિત કરી રહ્યા છે.
और बिहार तब आगे बढ़ेगा जब बिहार का युवा आगे बढ़ेगा। हमारा संकल्प है, हमारा संकल्प है समृद्ध बिहार, हर युवा को रोजगार। बिहार के नौजवानों को बिहार में ही रोजगार के ज्यादा से ज्यादा मौके मिले, इसके लिए बीते वर्षों में यहां तेजी से काम हुआ है। नीतीश जी की सरकार ने यहां लाखों युवाओं को पूरी पारदर्शिता के साथ सरकार में नियुक्ति भी दी है। नीतीश जी ने अभी बिहार के नौजवानों को रोजगार के लिए भी नए निश्चय भी लिए हैं। केंद्र सरकार कंधे से कंधा मिलाकर उनका साथ दे रही है। साथियों, कुछ दिन पहले केंद्र सरकार ने एक बड़ी योजना को मंजूरी दी। इस योजना के तहत प्राइवेट कंपनी में पहली बार नियुक्त पाने वाले, जिसको पहली बार मौका मिलेगा, उसको पंद्रह हजार रुपया केंद्र सरकार की तरफ से मिल दिया जाएगा। कुछ दिनों बाद एक अगस्त से ही ये योजना लागू होने जा रही है। इस पर केंद्र सरकार एक लाख करोड़ रुपया खर्च करने वाली है। नए नौजवानों को नया रोजगार, इसका बहुत बड़ा लाभ बिहार के नौजवानों को भी होगा। साथियों, बिहार में स्वरोजगार को बढ़ावा देने के लिए मुद्रा योजना जैसे अभियानों को और गति दी गई है। पिछले दो महीने में ही बिहार में मुद्रा योजना के तहत लाखों लोन दिए गए हैं। यहां।
તો પીએમ મોદી બિહારના મોતીહારીમાં જનસભાને સંબોધિત કરી રહ્યા હતા, જ્યાં તેઓ યુવાનોને રોજગારી આપવા વિશે વાત કરી રહ્યા હતા. હવે આપણે સમાચારોમાં આગળ વધીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની મુલાકાત લીધી હતી. ત્યારે તેમણે પાટણ જિલ્લાના પંચાયત, આરોગ્ય, શિક્ષણ, સિંચાઈ, શહેરી વિકાસ અને માર્ગ તથા મકાન વિભાગના કુલ રૂપિયા એકસો દસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું હતું. આ સમારોહમાં સાંસદ ભરતસિંહ ડાભી, મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ કાર્યક્રમને સંબોધતા જણાવ્યું હતું કે પાટણ જિલ્લો બે હજાર ત્રણથી સોલાર પાર્ક થકી ગ્રીન ઉર્જામાં અગ્રેસર રહ્યો છે, તો નર્મદાના નીર, સુજલામ સુફલામ યોજના અને માળખાગત સુવિધાઓથી પણ સાતલપુર વિસ્તાર વિકસિત બન્યો છે.
તમારું આયોજન જેટલું સારું હશે એટલું તમારી સુવિધામાં ક્યાંય તકલીફ નહીં પડવા દે, બધા કામ તમારા મંજૂર કરી દઈશું. એ પછી પાણીનું હોય, સ્વાસ્થ્યનું હોય, શિક્ષણનું હોય, રોડ રસ્તા હોય, તમારે જે કામ જોઈએ એ કામ તમે તારે તમારી તાકાત. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે તમારો સંકલ્પ એ મારા સંકલ્પ પૂરો કરવાનો છે. એટલે તમે હવે મોટો જેટલો મોટો સંકલ્પ તમે કરો એટલું વ્યવસ્થા અમારે કરવાની ને અમારે દોડવાની તૈયારી છે.
આખા ભારતની અંદર ગુજરાત એક વિકાસ મોડલ છે અને વિકાસ સાથે સાથે દુનિયાના લોકો ગુજરાત શું કરે છે એ તરફ જોવાનું કામ આજે થઈ રહ્યું છે. એના માધ્યમથી તમે બધા મિત્રોએ જોયું હશે કે રોજગારીનો દર સમગ્ર ભારતની અંદર એક પોઈન્ટ એક હોય એવું કોઈ રાજ્ય હોય તો આજે ગુજરાત છે, એ આપણા સૌ માટે ગૌરવની વાત છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને ટ્રાફિક વ્યવસ્થાપન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને એરપોર્ટ જેવા વિસ્તારોમાં રિક્ષા, કેબ તેમજ અન્ય જાહેર પરિવહનનું સુચારુ નિયમન કરી ટ્રાફિકની સમસ્યા નિવારવા તેમજ જરૂરી એક્શન લેવા સૂચના અપાઈ છે. ગૃહ રાજ્યમંત્રીએ આ અંગે ગાંધીનગર સચિવાલય ખાતે airport authority, railway, police, Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ તેમજ આરટીઓ સહિતના વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા અને જરૂરી એક્શન લેવા સૂચના અપાઈ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જૂન અને જુલાઈ માસમાં લેવામાં આવેલ ધોરણ દસની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પૂરક પરીક્ષાનું પરીક્ષામાં સમગ્ર રાજ્યનું સત્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા પરિણામ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીનીઓનું એકત્રીસ પોઈન્ટ પાસઠ ટકા તો વિદ્યાર્થીઓનું પચીસ પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર થયું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહારના મોતીહારીની મુલાકાત છે, ત્યારે પ્રધાનમંત્રીનું મોતીહારીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રધાનમંત્રીએ સાત હજાર બસો કરોડથી વધુના રેલવે, ગ્રામીણ વિકાસ, મત્સ્યપાલન અને IT સાથે જોડાયેલ પ્રોજેક્ટ્સની શરૂઆત કરી હતી અને એસટીપીઆઈના આધુનિક ઇન્ક્યુબેશન સુવિધાનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. સાથે જ પ્રધાનમંત્રીએ ચાર નવી અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. પ્રધાનમંત્રીએ કાર્યક્રમને સંબોધતા જણાવ્યું કે પૂર્વી ભારતને આગળ વધારવા માટે બિહારને વિકસિત બનાવવાનું વિકસિત બિહાર બનાવવાનું છે. દર્શક મિત્રો, હાલ સમાચારમાં રોકાઈશું એક વિરામ માટે.
વીજળીનું બિલ, કરિયાણું, સ્કૂલ ફીસ, બધું થઈ ગયું. બની ગયું બજેટ? હા, પાંચ હજાર બચી ગયા. તો નવી સાડી લઈએ? ના, ગયા મહિને જ તો લીધી હતી. હજી એક નહીં. પહેલા બજેટ બનાવો, પછી નાની નાની બચતને બેંકમાં જમા કરો અને પૈસાને વધતા જુઓ. આવી મોટી. હવે જા ભાઈ.
આરબીઆઈ કહે છે,
નાણાકીય સમજદારી સમૃદ્ધ નારી.
Welcome.
Excuse me. Hello friends, આજે મારા દીકરા મોન્ટીના જન્મદિવસ પ્રસંગે હું એને એની મનપસંદ બાઇક ગિફ્ટ.
એક્સક્યુઝ મી પપ્પા, મારે બાઇક નથી જોઈતી. જો તમારે મને ગિફ્ટ જ આપવી હોય તો બધાની વચ્ચે વચન આપો કે આજ પછી તમે દારૂ નહીં પીઓ.
પ્રોમિસ.
દારૂથી રહો દૂર, જિંદગી બનાવો મધુર. નશો નાશનું મૂળ છે.
પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક એ જી તમે રે, તારો તો એ અમે તરીએ.
પાર્વતીનો પ્રાણનાથ ભોળા ભગવાન, અગડ બમ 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 અગડ બમ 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 ડાક વાગે ડમરું.
આપણા મલકમાં ભોજન લાપસી, ભોજનિયા કરી ઘોડે, ભોજનિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન. હાલો ને આપણા મલકમાં, હાલો હાલો.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
વિરામ બાદ પુનઃ સ્વાગત છે. સંસદનું ચોમાસું સત્ર સોમવારથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે ભાજપ દ્વારા રણનીતિ ઘડી કાઢવા આજે સાંજે ચાર વાગે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના નિવાસસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ, તે ઉપરાંત પિયુષ ગોયલ, કિરણ રિજિજુ સહિતના અનેક મંત્રીઓ સામેલ થઈ શકે છે. વીસ જુલાઈને રવિવારે સરકારે ઓલ પાર્ટી મીટિંગ બોલાવી છે, જેમાં વિપક્ષ સાથે સંસદના સત્રને સુચારુ રૂપે ચલાવવા માટે વાતચીત થશે. છત્તીસગઢના પૂર્વ સીએમ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા ભૂપેશ બઘેલના ઘરે આજે સવારે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ટીમે દરોડા પાડીને કાર્યવાહી શરૂ કરી છે. ત્રણ વાહનો ભરીને આઠ જેટલા અધિકારીઓની ટીમ સીઆરપીએફના જવાનો સાથે ભિલાઈમાં બઘેલના ઘરે પહોંચી હતી. કથિત શરાબ ગોટાળો અને આર્થિક અનિયમિતતાની બાબતે આ દરોડાની કાર્યવાહી શરૂ કરાઈ છે. અધિકારીઓ દ્વારા ભૂપેશ બઘેલના પુત્ર ચેતન અને અન્ય પરિજનોને મળ્યા હતા. તેઓની પૂછપરછ શરૂ કરી હતી. અગાઉ પણ ઈડીની ટીમે ભૂપેશ બઘેલ અને તેમના નજીકનાઓના સ્થળો પર શરાબ ગોટાળાના કેસમાં દરોડાની કાર્યવાહી કરી હતી.
भूपेश बघेल उनके दुर्ग निवास स्थित में ईडी की टीम की पहुंची हुई थी और ये कार्रवाई सुबह छह बजे से चल रही है। सी आर पी एफ की टीम वहां पर मौके पर मौजूद है और बताया जा रहा है कि बड़ी संख्या में वहां पर जो कार्यकर्ता है, कांग्रेस के कार्यकर्ता, ये भी वहां पर पहुंचे हुए हैं। जो छत्तीसगढ़ के पूर्व मुख्यमंत्री भूपेश बघेल ने एक्स पर एक जानकारी दी है कि ईडी की टीम मेरे निवास पर पहुंच चुकी है। पिछले जो जो छत्तीसगढ़ में कांग्रेस की सरकार थी उस समय में कई घोटाले हुए थे, जिसमें महादेव सट्टा घोटाला हुआ था, शराब घोटाला हुआ था, तेंदुपत्ता घोटाला हुआ था। इन तमाम की जांच जो राज्य सरकार है, राज्य सरकार की जांच एजेंसियां कर रही है। और आज जिस तरह से छत्तीसगढ़ के दुर्ग स्थित निवास में जो कार्रवाई चल रही है, पिछले सुबह छह बजे से चल रही है, लेकिन अभी तक जो ईडी के अफसर हैं इन्होंने इस कार्रवाई को लेकर कोई बयान जारी नहीं किया है।
ભારતીય નૌસેનાને આજથી નિસ્તારની તાકાત મળવાનું શરૂ થયું છે. વિશાખાપટ્ટનમના નેવલ ડોકયાર્ડમાં પોતાનું પ્રથમ સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ વેસલ નિસ્તારને નૌસેનાના બેડામાં આજે સામેલ કરાયું છે. આઈએનએસ નિસ્તારને નૌસેનામાં દાખલ કરવાથી સમુદ્રમાં ભારતની તાકાતમાં વધારો થશે. આ વેસલને હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડે ડિઝાઇન કરીને તૈયાર કર્યું છે. આ જહાજ હાઈ સીમમાં ડાઇવિંગ માટે સક્ષમ છે, જે સબમરીન સાથે જોડાયેલ બચાવ અભિયાનમાં મોટું યોગદાન આપશે. નિસ્તાર ડીપ સબમર્સિસ રેસ્ક્યુ વેસલ તરીકે મધર્સ શિપ તરીકે કામ કરશે. આ સમુદ્રની અંદર સબમરીનમાં વિકટ સ્થિતિમાં ફસાયેલા લોકોને બચાવવા અને બહાર કાઢવામાં મદદરૂપ સાબિત થશે. આ વેસલની લંબાઈ એકસો વીસ મીટર અને પહોળાઈ વીસ મીટર છે. અમેરિકી વિદેશ મંત્રાલયે મોટો નિર્ણય લઈને પહેલગામ હુમલામાં સામેલ ટીઆરએફને વિદેશી આતંકવાદી જાહેર કર્યા છે. અમેરિકી વિદેશ મંત્રાલયે ટીઆરએફને પાકિસ્તાન સ્થિત લશ્કરે તૈયબાનું મુખોટા સંગઠન અને સહયોગી ગણાવ્યું છે. નિવેદનમાં ખાસ ઉલ્લેખ કર્યો છે કે ટીઆરએફે બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલાની જવાબદારી લીધી હતી, જેમાં છવ્વીસ નિર્દોષ નાગરિકોના મોત થયા હતા અને આ હુમલો બે હજાર આઠ મુંબઈ આતંકવાદી હુમલા બાદ ભારતમાં નાગરિકો પર કરાયેલો સૌથી વધુ ઘાતક હુમલો છે. નિવેદનમાં કહેવાયું છે કે ટીઆરએફે બે હજાર ચોવીસમાં પણ ભારતીય સુરક્ષા દળો પર અનેક હુમલા કર્યા છે, જેના પગલાના ભાગરૂપે અમેરિકામાં ટીઆરએફની સંપત્તિ જપ્ત થશે અને ફંડિંગ પર રોક લાગશે. બ્રિટનની વર્તમાન સરકારે ગુરુવારે જાહેરાત કરી કે તે બે હજાર ઓગણત્રીસમાં યોજાનારી આગામી સામાન્ય ચૂંટણીઓ માટે મતદાનની વયમર્યાદા અઢાર વર્ષથી ઘટાડીને સોળ વર્ષ કરશે. બ્રિટિશ સરકારે તેને બ્રિટનના લોકશાહીમાં એક પેઢીમાં થયેલા સૌથી મોટા ફેરફારો પૈકીનો એક ગણાવ્યો છે. આ ઉપરાંત મતદાર ઓળખપત્ર પ્રણાલીમાં પણ ફેરફાર કરવામાં આવશે. વર્તમાન સરકારના મંત્રી રૂશનારા અલીએ કહ્યું કે સોળ અને સત્તર વર્ષના બાળકોને મતાધિકાર આપવાના અમારા મેનિફેસ્ટોના વચનને પૂર્ણ કરીને અમે જાહેર વિશ્વાસ પુનઃસ્થાપિત કરવા અને બ્રિટનના લોકશાહીમાં તેમની ભાગીદારી વધારવા તરફ આગળ વધી રહ્યા છીએ. ભારતે સંરક્ષણના ક્ષેત્રે કીર્તિમાન સ્થાપિત કર્યો છે. ભારતે વ્યૂહાત્મક ક્ષમતાને વધુ મજબૂત કરતા ટૂંકા અંતરની બેલેસ્ટિક મિસાઇલો પૃથ્વી બે અને અગ્નિ એકનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. ગુરુવારે ઓરિસ્સાના ચાંદીપુરમાં આ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. પૃથ્વી બે મિસાઇલની રેન્જ લગભગ ત્રણસો પચાસ કિલોમીટર છે અને તે પરંપરાગત અને પરમાણુ શસ્ત્રો પાંચસો કિલોગ્રામ સુધી લઈ જઈ શકે છે. અગ્નિ એક મિસાઇલની રેન્જ સાતસોથી નવસો કિલોમીટર છે અને તે એક હજાર કિલોગ્રામ સુધીનો ભાર વહન કરી શકે છે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે આકાશ મિસાઇલનું પરીક્ષણ મહત્વપૂર્ણ છે, કારણ કે આ પરીક્ષણ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતની સ્વદેશી વાયુ સંરક્ષણ પ્રણાલીના ઉત્તમ પ્રદર્શન પછી કરવામાં આવ્યું છે.
કાશ્મીરમાં ભારે વરસાદને કારણે સ્થગિત કરાયેલી અમરનાથ યાત્રા શુક્રવારે ફરી શરૂ થઈ હતી. નુનવાન અને બાલતાલ બેઝ કેમ્પથી શ્રદ્ધાળુઓનો એક નવો સમૂહ પવિત્ર ગુફા મંદિર માટે રવાના થયો છે. ભારે વરસાદને કારણે અનેક સ્થળોએ ભૂસ્ખલનને લીધે ગુરુવારે યાત્રા સ્થગિત કરાઈ હતી. ત્રીજી જુલાઈના રોજ શરૂ થયેલી યાત્રામાં અત્યાર સુધીમાં અઢી લાખથી વધુ યાત્રાળુઓએ અમરનાથ ગુફાની મંદિરે દર્શન કર્યા છે. યાત્રાળુઓની સુરક્ષા માટે વિવિધ પોઈન્ટ પર સુરક્ષા વ્યવસ્થા સુદૃઢ બનાવવામાં આવી છે. વધુ સમાચારો જોઈશું વિરામ પછી.
આજે જીવરાજ મહેતા હોસ્પિટલમાં all time active twenty four seven emergency ward છે. World class ultra modern ઇક્વિપમેન્ટવાળું cardiology, gynaecology અને નેફ્રોલોજી જેવા અન્ય મલ્ટી સ્પેશિયાલિટી ડિપાર્ટમેન્ટ્સ છે. મા જેવી કેર કરનાર ઇન્ટેન્સિવ ક્રિટિકલ કેર યુનિટ્સ છે. તમારી પાસે શું છે? ચિંતા. ચિંતા ના કરતા. સાચી, સારી અને તમારી સારવાર માટે ચિંતા ના કરતા. વાસણામાં આવેલી જીવરાજ મહેતા હોસ્પિટલ છે ને.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है।
तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं राइट साहब। सरकार को परेशान करने के लिए नहीं लड़ रहे लोग।
भाषण तो कर सकते हैं आप, लेकिन याद रखना, सभा मैंने बुलाई है।
गलती कर रहे हैं आप खिलाफत आंदोलन को समर्थन देकर।
क्यों आपको ऐसा लग रहा है वल्लभ भाई?
तुर्की का मामला है बापू, हमारा नहीं है। हम क्यों फंस रहे हैं इसमें? बड़ी मुसीबत बन सकता है ये हमारे लिए। खिलाफत आंदोलन के लिए मैं आपसे बिल्कुल भी सहमत नहीं हूं।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
વિરામ બાદ મિડ ડે ન્યૂઝમાં આપનું પુનઃ સ્વાગત છે. કોંગ્રેસ દ્વારા વિધાનસભા વિરોધ પક્ષના નેતા તરીકે તુષાર ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. તુષાર ચૌધરીની પસંદગી થતાં સાબરકાંઠા જિલ્લાના સ્થાનિક કાર્યકરોમાં જુસ્સો જોવા મળ્યો હતો.
પ્રાથમિકતા ગુજરાતની પ્રજાને કનડતા જે પ્રશ્નો છે, ગુજરાતની પ્રજાને જે સરકારથી નારાજગી છે, એ વાત સરકાર સુધી અને વિધાનસભામાં પહોંચે એ અમારી પ્રાથમિકતા હશે.
હમણાં જે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અમારા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબની નિમણૂક કરી છે અને સાથે સાથે વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા પદે ભૂતપૂર્વ કેન્દ્રીય પ્રધાન અને ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય શ્રી અને આપણા લોકલાડીલા નેતા માનનીય સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરી સાહેબના સુપુત્રોની નિમણૂક કરી છે, ત્યારે ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટીમાં પ્રાણ ફૂંકાશે.
ગાંધીનગરમાં ક્રેડાઈ યુવા પાંખે સરગાસણ ખાતે વૃક્ષારોપણ ઝુંબેશ પ્લાન્ટ એન્ડ પ્લેજનું આયોજન કર્યું હતું. અહીં ક્રેડાઈના સભ્યો, નાગરિક નેતાઓ, જાહેર અધિકારીઓ અને નાગરિકો આવનારી પેઢીઓ માટે હરિયાળા, સ્વસ્થ ભવિષ્યના નિર્માણના સામૂહિક ધ્યેયમાં યોગદાન આપવા માટે એકત્ર થયા હતા. યુવા પાંખના પ્રમુખ હિમાંશુ પટેલે જણાવ્યું હતું કે છોડ અને પ્રતિજ્ઞા અભિયાન હેઠળ ક્રેડાઈ યુવા પાંખને અર્થપૂર્ણ પર્યાવરણીય કાર્યવાહી તરફ આ પગલું ભરવાનો ગર્વ છે.
યુવા પેઢી આજે આટલું સરસ કાર્ય કરવા જઈ રહી છે, એમને અભિનંદન પાઠવું છું અને એમને ક્યારે પણ મહાનગરપાલિકા દ્વારા કંઈ પણ સહિયારા સાથની જરૂર હશે તો અમે હર હંમેશ એમની સાથે જ છીએ.
વૃક્ષારોપણ કાર્યક્રમનો ઉદ્દેશ કરતા એક સારી ભાવના છે અને ટાર્ગેટ છે પાંચ હજારથી વધુ વૃક્ષો વાવવાનું, અને એમાં ગાંધીનગરના દરેક ડેવલપરો અને એમાં અમારી યુવા ટીમે જવાબદારી લીધી છે કે દરેક દરેક ટાઉન પ્લાનિંગ એરિયામાં સૌ સૌની જવાબદારી હેઠળ ડેવલપમેન્ટ કરશે પ્લાન્ટેશન.
અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં એંશી જેટલા બ્રિજ અને નાના મોટા પુલિયા આવેલા છે. જિલ્લા કલેક્ટર સહિતની ટીમ દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આ દરમિયાન મોડાસા નગરથી સબલપુર ગ્રામ્યને જોડતો એક પુલ ક્ષતિગ્રસ્ત જણાતા તેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
અરવલ્લીમાં નાના મોટા પંચાયત અને સ્ટેટના મળીને લગભગ એંસી જેટલા બ્રિજીસ આવેલા છે, જેમની સ્થળ તપાસ ટેકનિકલ ટીમ સાથે થઈ અને એમની ઊંડાઈપૂર્વક અમે એક રિપોર્ટ પણ એક તૈયાર કરી છે, એમાં કયા ક્રિટિકલ છે. એમાં આજે અમે સબલપુર બ્રિજ પણ પર આવ્યા છે, જે સબલપુર પોલીસ સ્ટેશનથી ધોબીઘાટ તરફ જાય છે. આ ક્રિટિકલમાં જણાવવા આવ્યું છે અને એમાં અમે એમને ભારી વાહનો માટે બંધ કરીએ છીએ. આજે એમના જાહેરનામા કરવાના છીએ. એમાં ઓનલી ટુ વ્હીલર જઈ શકે. ચેતવણીનું બોર્ડ ઓલરેડી લગાવી દીધું છે.
નક્કી કરેલી કંપનીના કર્મચારીઓ આ હાલ આ જગ્યાએ પહોંચ્યા છે અને સેમ્પલ લેવા માટેની તજવીજ હાથ ધરી છે. આ સેમ્પલનું ટેસ્ટિંગ થશે ત્યારબાદ રિપોર્ટ આવ્યા બાદ નક્કી કરાશે કે આ બ્રિજ ઉપયોગી છે કે નહીં. હાલ આ રસ્તા પર અવરજવર બંધ કરવામાં આવી છે. Ankit Chauhan, D D News, Aravalli.
નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે the Trained Nursing Association of India Student Nursing Association કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ કોન્ફરન્સમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી અઢારસોથી વધુ નર્સિંગ વિદ્યાર્થીઓ હાજર રહી હતી. તેઓને આ કોન્ફરન્સમાં સ્કિલ ડેવલપમેન્ટ, લીડરશીપ અને આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરવાની તૈયારી માટે પ્રેરણા મળશે. અહીં ઉપસ્થિત વિદ્યાર્થીઓ cricket, volleyball, poster making, beauty contest, paper presentation જેવી વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેશે અને વિજેતા વિદ્યાર્થીઓને આગામી નવેમ્બર માસમાં મહારાષ્ટ્રના પુણે ખાતે યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળશે. આ કોન્ફરન્સમાં નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, ફેકલ્ટીઓ અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ये दो दिन का आयोजन बहुत टाइमली है। स्टूडेंट्स इसको पार्टिसिपेट करके अल्टीमेटली वो काम करने में अर्लियर कैरियर फॉर नर्सेस के लिए बहुत अनुकूल होगा। सो ऐसा कॉन्फ्रेंसेस ज़्यादा एवरी ईयर करना चाहिए। इसके लिए नहीं है, वर्किंग नर्सेस को भी कॉन्फ्रेंस करके कैपेसिटी बिल्डिंग करने से वो वार्ड में काम करने में बहुत मजबूत होगा, इसमें पेशेंट्स को लाभ मिलेगा।
નર્સિંગ એજ્યુકેશનમાં જેટલો સુધારો થાય અને જેટલા પગ આત્મનિર્ભર બને એ માટેના સૌ પ્રયત્ન કરીએ છીએ. એજ્યુકેશન સારું થાય અને આજે હું ગૌરવ સાથે કહી શકું છું કે પહેલાં ઇન્ડિયામાં કેરલાની નર્સનું મહત્ત્વ હતું, પણ ડે બાય ડે જેમ ગુજરાતમાં નર્સિંગ કોલેજ જે રીતે વધી રહી છે અને એજ્યુકેશન સારું થઈ રહ્યું છે, આજે વિશ્વભરમાં ગુજરાતી નર્સોની ડિમાન્ડ વધી ગઈ છે. અને હું પ્રાર્થના કરું છું સરકારને પણ કે નર્સિંગના એજ્યુકેશન સાથે સાથે એમને ઇંગ્લિશ સ્પીકિંગ અને ઇંગ્લિશ લર્નિંગની ટ્રેનિંગ આપે તો એ વધારે વધુ વિદેશોમાં જઈ શકે અને આત્મનિર્ભર બની શકે.
ડાંગ જિલ્લાની પોતાની આગવી અને સાંસ્કૃતિક પરંપરા છે. ડાંગ જિલ્લામાં બોલવાની અનોખી શૈલી છે. આદિવાસી લોકો અંદરો અંદરના સામાન્ય વ્યવહારમાં પોતાની બોલીને ખૂબ મહત્વ આપે છે. ડાંગવાસીઓ પોતાના પ્રસંગો, ધાર્મિક વિધિ કે ઉત્સવો દરમિયાન વર્ષોથી પોતાની પરંપરાગત બોલીને મહત્વ આપે છે.
ડાંગમાં દરેક જે છે પોતાના પરિવારના જે કુળદેવતા છે એમાં પોતાની બોલીમાં પોતાના કુળદેવતાને પ્રસંગોચિત એ પોતાના કુળદેવતાને પૂજા કરે છે અને એમના પૂર્વજોને પણ પોતાની બોલીમાં જ પૂજા કરે છે. જુદા જુદા ગામોમાં તમે જાઓ તો થોડું બોલીમાં તમને થોડું તફાવત જોવા મળશે. લોકોની બોલીમાં, એના શબ્દોમાં, એમના ઉચ્ચારણમાં એ જોવા મળે છે. તો એમ કહી શકાય કે ડાંગમાં પણ બાર ગાવે બોલી બદલાય છે.
આ ભાષા જે છે ડાંગી બોલી અને એક ભાષાના સ્વરૂપમાં પણ અત્યારે જોઈએ છે, તો એ સમૃદ્ધ ભાષા અને અમુક શબ્દો તો એ છે કે સંસ્કૃત સાથે પણ એના મળતા આવે છે, ગુજરાતી સાથે પણ, ખાસ કરીને એ મરાઠી સાથે એનો નિકટતાનો સંબંધ છે અને મરાઠી અને સંસ્કૃત ભાષા સાથે ઘણા બધા શબ્દો મળતા આવે છે. અને મને ગર્વ છે, હું ડાંગી ભાષા જાણું છું અને અમે એનો ઉપયોગ કરીએ છીએ અને હું ડાંગી છું, મને એ ગર્વ છે.
દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં આજે ખૂબ જ ઉપયોગી વિષય ચોમાસું અને ત્વચાની સંભાળ પર વિશેષ ચર્ચા કરવામાં આવશે. આ ચર્ચામાં ચામડી રોગના નિષ્ણાંત ડોક્ટર શૈલી બેન્કર ઉપસ્થિત રહેશે. તો જોવાનું ચૂકશો નહીં જિંદગી કેફે બપોરે સાડા ત્રણ વાગે ડીડી ગિરનાર પર. આ કાર્યક્રમ આપ DD News Gujarati અને ડીડી ગિરનારની YouTube ચેનલ પર પણ નિહાળી શકશો. આ સાથે જ મિડ ડે ન્યૂઝ અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.